આજના હવામાન સમાચાર. હવામાન ખાતાનો આવતીકાલ સાંજ સુધીનો વર્તારો જણાવે છે કે દીવ, દમણ, દાદરા નગર હવેલી તેમજ સઘન ખેતી વિસ્તારના સુરત અને વલસાડ જિલ્લાઓ સહિત સમગ્ર રાજ્યમાં હળવોથી સાધારણ અથવા ગાજવીજ સાથેનો વરસાદ પડશે. કાંઠા વિસ્તારના માછીમાર ભાઈઓ માટે તકેદારીની કોઈ સૂચના નથી. હવામાન સમાચાર પૂરા થયા. ખેડૂત મિત્રો, આ સાથે જ આપણા કાર્યક્રમનો સમય હવે પૂરો થાય છે, તો રામનું નામ લઈને છૂટા પડીએ. એ આવજો, રામ રામ, રામ રામ. ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો આપ સાંભળી રહ્યા હતા. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. આકાશવાણી Ahmedabad વડોદરા, બરાબર સાત વાગીને પચાસ મિનિટે દિલ્હીથી પ્રસારિત ગુજરાતીમાં સમાચાર આપ સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે મોરિશિયસના પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બંને દેશના દ્વિપક્ષીય સંબંધ વધુ મજબૂત બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ડ્રગ્સની સમસ્યાનો સામનો કરવા કેન્દ્ર અને રાજ્યોને સાથે મળીને કામ કરવા હાકલ કરી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખાદ્યાન્ન ઉત્પાદનનો રાષ્ટ્રીય લક્ષ્યાંક ત્રણસો બાસઠ પોઈન્ટ પચાસ મિલિયન ટન નક્કી કરાયો. ભારત કુલિંગ એક્શન પ્લાન લાગુ કરનાર વિશ્વના પ્રથમ દેશોમાંનો એક બન્યો. અને એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અબુધાબી ખાતે બાંગ્લાદેશ અફઘાનિસ્તાન સામે ટકરાશે. સમાચાર વિગતવાર.
મોરેશિયસના પ્રધાનમંત્રી ડોક્ટર નવીનચંદ્ર રામગુલામે આજે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી અને તેમના પ્રતિનિધિમંડળનું સ્વાગત કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારતની પાડોશી પ્રથમ નીતિ, મહાસાગર વિઝન અને ગ્લોબલ સાઉથના દેશો પ્રત્યેની પ્રતિબદ્ધતામાં મોરેશિયસનું વિશેષ સ્થાન છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે બંને દેશો વચ્ચે ભાગીદારી અને સહયોગ સતત વધી રહ્યો છે અને વ્યૂહાત્મક ભાગીદારીમાં વધારો થયો છે. શ્રીમતી મુર્મુએ મોરેશિયસની વિકાસલક્ષી પ્રાથમિકતાઓને ભારતના સમર્થન પર ખુશી વ્યક્ત કરી અને ભારત દ્વારા આપવામાં આવેલા નવા વિશેષ પેકેજને મોરેશિયસની જરૂરિયાતોને પૂર્ણ કરવા સક્ષમ ગણાવ્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે દ્વિપક્ષીય સહયોગ હવે ડિજિટલ ટેકનોલોજી અને અવકાશના ક્ષેત્રોમાં પણ આગળ વધી રહ્યો છે. રાષ્ટ્રપતિએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે પ્રધાનમંત્રી રામગુલામના નેતૃત્વમાં ભારત અને મોરેશિયસ વચ્ચે દ્વિપક્ષીય સંબંધો આગામી સમયમાં વધુ મજબૂત બનશે. પ્રધાનમંત્રી રામગુલામની આઠ દિવસની ભારત મુલાકાત આજે પૂર્ણ થઈ. આ મુલાકાત દરમિયાન તેમણે વારાણસી, મુંબઈ, અયોધ્યા અને તિરુપતિની પણ મુલાકાત લીધી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે નવી દિલ્હીમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નશીલા પદાર્થ વિરોધી કાર્યદળના વડાઓના બીજા રાષ્ટ્રીય સંમેલનનું ઉદઘાટન કર્યું. બે દિવસીય આ પરિષદ પ્રધાનમંત્રી narendra modiના દેશને ડ્રગ્સ મુક્ત બનાવવાના સંકલ્પને મજબૂત બનાવશે અને આ લક્ષ્યને પ્રાપ્ત કરવા રોડમેપ બનવા માટે એક મંચ પૂરું પાડશે. શ્રી શાહે કહ્યું કે ડ્રગ્સ મુક્ત ભારત અભિયાન હાલમાં દેશભરના ત્રણસો બોતેર જિલ્લાઓમાં ચલાવવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે દસ કરોડ લોકો અને ત્રણ લાખ શૈક્ષણિક સંસ્થાઓ આ અભિયાન સાથે સંકળાયેલી છે. શ્રી શાહે કહ્યું કે આ અભિયાન દેશના દરેક જિલ્લામાં ચલાવવું જોઈએ અને બધી શૈક્ષણિક સંસ્થાઓએ તેમાં જોડાવવું જોઈએ. તેમણે કહ્યું કે ડ્રગ્સ સામેની લડાઈ ત્યારે જ સફળ થઈ શકે છે જ્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારના તમામ વિભાગો એક દિશામાં સાથે મળીને કામ કરે.
एक त्रिकोणीय रणनीति के तहत हमने कदम उठाने पड़ेंगे। ड्रग की सप्लाई चेन के लिए हमारा रूथलेस अप्रोच होना चाहिए, डिमांड रिडक्शन में एक स्ट्रेटेजिक अप्रोच होना चाहिए और हार्म रिडक्शन में ह्यूमन अप्रोच होना चाहिए। ये तीनों अप्रोच के साथ एंटी नारकोटिक्स टास्क फोर्स ने आगे बढ़ना चाहिए।
આ પ્રસંગે શ્રી શાહે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના વાર્ષિક અહેવાલ બે હજાર ચોવીસનું વિમોચન કર્યું અને ઓનલાઇન ડ્રગ્સ નિવારણ અભિયાન પણ શરૂ કર્યું. પરિષદ દરમિયાન આઠ ટેકનિકલ સત્રોનું આયોજન કરવામાં આવશે. આ પરિષદનો વિષય છે સંયુક્ત સંકલ્પ, સહિયારી જવાબદારી. કેન્દ્રીય આરોગ્યમંત્રી જગત પ્રકાશ નડ્ડાએ આજે જણાવ્યું હતું કે મેડિકલ ટેકનોલોજી ક્ષેત્ર મેડટેક ભારતમાં આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં પરિવર્તનનો મુખ્ય આધારસ્તંભ છે. શ્રી નડ્ડાએ અગિયારમા એશિયા પેસિફિક મેડટેક ફોરમ બે હજાર પચીસના ઉદઘાટન સત્રને વર્ચ્યુઅલી સંબોધન કરતી વખતે આ મુજબ જણાવ્યું હતું. તેમણે આ ક્ષેત્રના વ્યાપક તકો અંગે પ્રકાશ પાડ્યો, જેમાં ડાયગ્નોસ્ટિક, અદ્યતન ઉપકરણો, ડિજિટલ આરોગ્ય અને એઆઈ સંચાલિત ઉકેલોનો સમાવેશ થાય છે.
જેથી આરોગ્ય સંભાળને વધુ સુલભ, કાર્યક્ષમ અને સસ્તું બનાવી શકાય. આરોગ્ય રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલે ભારતના મેડટેક અને તબીબી ઉપકરણ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે લેવામાં આવેલી અનેક મુખ્ય સહકારી પહેલોનો ઉલ્લેખ કર્યો. તેમણે તબીબી ઉપકરણોમાં સો ટકા એફડીઆઈ સહિત સરકારની રોકાણકાર મૈત્રીપૂર્ણ નીતિઓ અંગે પણ વાત કરી હતી. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ખાદ્યાન્ન ઉત્પાદનનો રાષ્ટ્રીય લક્ષ્યાંક ત્રણસો બાસઠ પોઈન્ટ પચાસ મિલિયન ટન નક્કી કરાયો છે. શ્રી ચૌહાણે રાષ્ટ્રીય કૃષિ પરિષદ રવિ અભિયાન બે હજાર પચીસ દરમિયાન રાજ્યોના કૃષિમંત્રીઓ સાથે ચર્ચાની અધ્યક્ષતા કર્યા બાદ નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદમાં આ જાહેરાત કરી હતી.
हमने पच्चीस छब्बीस के लिए जो लक्ष्य तय किया है, पिछले साल चूंकि ये था तीन सौ इकतालीस पॉइंट पाँच पाँच मिलियन टन, अगले साल के लिए हमने तय किया है तीन सौ बासठ पॉइंट पाँच शून्य मिलियन टन। ये हमारा लक्ष्य है जो इस साल की उपलब्धि से दो पॉइंट चार परसेंट अधिक है।
તેમણે ખાતરી આપી હતી કે દેશની જરૂરિયાતોને પૂર્ણ કરવા પૂરતા પ્રમાણમાં બીજનો જથ્થો ઉપલબ્ધ છે. મંત્રીએ ભાર મૂક્યો હતો કે પરિષદની વિષયવસ્તુ એક રાષ્ટ્ર, એક કૃષિ, એક ટીમ કૃષિ ક્ષેત્રમાં સંકલન અને ભાગીદારીને મજબૂત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું છે કે દેશ શ્રમ બજારની કાર્યક્ષમતા અને શ્રમિકોના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે ડિજિટલ નવીનતાનો લાભ લેવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. સરકાર અને આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન વચ્ચેના સમજૂતી કરાર પર હસ્તાક્ષર પ્રસંગે બોલતા શ્રી માંડવિયાએ કહ્યું કે આ સહયોગ યુવાનોને વૈશ્વિક રોજગાર તકોનો લાભ લેવામાં મદદ કરશે. તેમણે કહ્યું કે આ સમજૂતી કરાર દેશના કામદારોને વૈશ્વિક બજારમાં એકીકૃત થવામાં પણ મદદ કરશે. શ્રી માંડવિયાએ કહ્યું કે આ ભાગીદારી કાર્યક્ષેત્રમાં ઝડપી પરિવર્તનના યુગમાં ભવિષ્યને આકાર આપવાના સહિયારા સંકલ્પને પ્રતિબિંબિત કરે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે આજે જણાવ્યું હતું કે ભારત કુલિંગ એક્શન પ્લાન લાગુ કરનાર વિશ્વના પ્રથમ દેશોમાંનો એક બની ગયો છે. નવી દિલ્હીમાં એકત્રીસમા વિશ્વ ઓઝોન દિવસના કાર્યક્રમ દરમિયાન તેમના વિડીયો સંદેશમાં શ્રી યાદવે માહિતી આપી હતી કે ભારત હાઇડ્રોક્લોરોકાર્બનનું ઉત્પાદન અને ઉપયોગ સડસઠ પોઈન્ટ પાંચ ટકા ઘટાડવામાં સફળ રહ્યું છે.
મંત્રાલયના સચિવ તન્મય કુમારે જણાવ્યું હતું કે લોકોએ બિનજરૂરી વપરાશથી દૂર રહેવું જોઈએ અને સંસાધનોના યોગ્ય ઉપયોગ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તેમણે માહિતી આપી હતી કે પર્યાવરણ મંત્રાલય, કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલયના સહયોગથી એકસો વીસ ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓને આધુનિક તાલીમ સાધનો પૂરા પાડશે, જેથી વિદ્યાર્થીઓને આ ક્ષેત્રના પડકારો માટે તૈયાર કરી શકાય. પ્રધાનમંત્રી narendra modi એ સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી આગામી પેઢી માટે જીએસટી સુધારાઓની જાહેરાત કરી હતી. લોકોનું જીવન સરળ બનાવવા માટે ત્રીજી સપ્ટેમ્બરના રોજ જીએસટી કાઉન્સિલે ઘણા ક્ષેત્રોમાં કર દર ઘટાડવાનો નિર્ણય લીધો. કૃષિ ક્ષેત્ર માટે ખાસ કરીને ટ્રેક્ટર પર જીએસટી દરોમાં કરવામાં આવેલા સુધારાઓ અંગે એક અહેવાલ સાંભળીએ.
सरकार ने कृषि उपकरण जैसे ट्रैक्टर, कटाई के लिए इस्तेमाल होने वाली मशीनरी और खाद बनाने वाली मशीनों पर जीएसटी को बारह प्रतिशत से घटाकर पाँच प्रतिशत कर दिया है। वहीं ट्रैक्टर के कल पुर्जों पर जीएसटी को पहले के अठारह प्रतिशत से घटाकर पाँच प्रतिशत कर दिया गया है। मीडिया से बात करते हुए कृषि और बागवानी उपकरण विक्रेता एजाज अहमद ने जीएसटी सुधारों का स्वागत करते हुए कहा कि सरकार का यह कदम किसानों को आधुनिक कृषि उपकरणों को अपनाने को प्रोत्साहित करेगा।
हम गवर्नमेंट के बहुत शुक्रगुजार हैं, उन्होंने ये कदम उठाया है जिसमें जीएसटी में एक बहुत बड़ा रिलीफ मिलने वाला है डायरेक्ट टू कस्टमर। इसमें जितने भी पावर स्प्रेयर है, वाटर पंप है, पावर वीडर है, ट्रैक्टर है, टिलर है, ये सारा जो है इसमें बहुत फायदा आएगा किसानों को।
जीएसटी में इन सुधारों से जरूरी उपकरणों की लागत में कटौती होगी, जिससे किसानों पर आर्थिक बोझ कम होगा। सरकार के इस फैसले से कृषि उत्पादकता भी बढ़ेगी। रोहन के साथ सौम्या शरण, आकाशवाणी समाचार, दिल्ली।
એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અબુધાબી ખાતે આજે રાત્રે આઠ વાગે બાંગ્લાદેશનો મુકાબલો અફઘાનિસ્તાન સામે થશે. દરમિયાન શ્રીલંકાએ ગઈકાલે રાત્રે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગ્રુપ બીના મુકાબલામાં હોંગકોંગને ચાર વિકેટે હરાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે મોરિશિયસના પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બંને દેશના દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ડ્રગ્સની સમસ્યાનો સામનો કરવા કેન્દ્ર અને રાજ્યોને સાથે મળીને કામ કરવા હાકલ કરી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખાદ્યાન્ન ઉત્પાદનનો રાષ્ટ્રીય લક્ષ્યાંક ત્રણસો બાસઠ પોઈન્ટ પચાસ મિલિયન ટન નક્કી કરાયો. ભારત કુલિંગ એક્શન પ્લાન લાગુ કરનાર વિશ્વના પ્રથમ દેશોમાંનો એક બન્યો અને એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અબુધાબી ખાતે બાંગ્લાદેશ અફઘાનિસ્તાન સામે ટકરાશે. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે પ્રસ્તુત છે ફિલ્મ સંગીતનો કાર્યક્રમ સૂર માધુરી. કાર્યક્રમની.